બાગ મેં રાણો રાજા એ રાણો રાજા જો એવી રાયણો એ બાગીને જાબુડા લળી લળી જા. પરતા પરાય ગોટી લાજા એ ઘોડા પાવા જાયો જો એવા વાસણ રે એ સગુણા બબરાણી બાણી ભરવા જા.
વાડીમાં બદાવો ના કરવે, વાડીમાં બદાવો ના કરવે, દાદા બાગોમાં દેવરાવો કાચું કેવડાવો. નાગર વેલના લીલા પીલા પાન, નાગર વેલના લીલા પીલા પાન, દાદા પાને રે એ પડાવો બેનલ બા મુખડા હોરા.
પીઠીનો ભરિયો વીરો મારો વડલે ઉતરિયો. વડલે ઉતરિયો નાની વહુને મોલે જંતરિયો. વીરા મારા એસા ને અલ ભેલા, વીરા મારા પીળા ને પીઠ ભર્યા, ડોલરિયા યુવા જો એક વાર.
વીરા મારા એસા ને આલ બેલા, વીરા મારા પીળા ને પીઠ ભર્યા, અંતરિયા યુભા જો એક વાર. વીરા મારા એસા ને આલ બેલા, વીરા મારા પીળા ને પીઠ ભર્યા, ડોલરિયા યુભા જો એક.
એ વીરા આપણે સરકુના સાલનારા આડા રસ્તે આલા મારા. એ ધીમી મોટર હાકો પ્રતાપભાઈ, ધીમી મોટર હાકો, આપણા ઘરે દાદાજી બહુ ખારા મારા. આપણે એટલું બસ પડી જાય. કેમ શેઠો શેઠ હેલો ગયો ને, આપણે કોઈનું કઈ ન વાગે. હું કા
ગાને હું સાંભળવા આવી.
કા માન નહીં ગાવાનું?
ગવાઈને કેવો અસલ નો લાગતો થો.
અસલ ના લાગતે અસલ નું જ ગાય ને.
હા તે પણ ગાવા માંડે એમ કહું, એકાદું લગન ગીત હું સાંભળવા આવી એમ કહું છું. તને કહેવાય છે લગન ગીત ગાવું સાંભળવા આવી.
હું એ મામા મારી પદ્મા ને કેજો તમે. કેમ
લગન ગીત નું કીધું મેં.
તે ઓલાને સુર દેવજો ની ફાક્યું ને બે બનાવે તો સુર નો દીધું, નક લગન ગીત જેવું થઈ જાય.
હા તે હવે ગાય એકાદું એટલે ગામની બાઈને ખબર પડે ને, આના જણ હોતે ગીત ગાય એમ જો બધા સાંભળવા બેઠા જો.
એ ગામની બાયુને ખબર જ હોય, જાણને આવડતું જણ ગીત ગાઈને ઉભા રહીએ.
હે ભૂંડા લગાડ્યા, ભૂંડા કે બહાર કાંઠા જેવો નથી.
હા એ ભૂંડો તમે મને લગાડ્યો જાનમાં લઈ આવી.
ભયો જા જગ્યા હોય ને એકદમ.
હવે ભૂંડા લાગવા મીના ગગો પૈણી ગયો. તે કોકના છોકરાને જાનમાં જ ન લેવાય, ભૂંડા લાગતા હોય તો.
અમને નહોતી ખબર કે કોકના છોકરા ભૂંડા લગાડશે એમ અહીંયા માંડવા વેસો વેસ.
હા ઊભા હે સાનમુના.
વેવાણા
હું છે મેં કીધું, મને કીધું તમે હવે નહીં બોલું.
એ તું વેવાન છો તો કેમ વચમાં બોલ્યો? હા વેવાણ,
જય શ્રી કૃષ્ણ. વેવાણા
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
માપે હો ને સુંદો કાઢી નાખશીએ. જય શ્રી કૃષ્ણ દીકરાઓ. કા તમે શું ઢુકડા આવ્યા? કેમ બસ કા પણ કા પણ શું છે પણ ભાઈ તમે તો હા તાર્યો,
અહીંયા રે ને મારે હામું ફઈને હામું નથી જોવાનું.
તમારે મારી બાજુ થવાય. હું શેની કેની
મેં તને ના પાડી હતી ઘરે કે વેવાઈના માંડવે જઈ એકદમ મૂંગો રહેજે, એક શબ્દ ન બોલતો એમ કીધું.
તમારે કિરણી બોલવાનું, અમારે જાનમાં નહીં ક્યાંય બોલવાનું.
ઘરે મેં કોઈ દી ના પાડી એ મારો પ્રશ્ન નથી.
કિરમન બાપુ બોલવા દે હે તો બધા નોખા નોખા પ્રશ્ન, અમારે કયા પ્રશ્ન ઉભું રહેવું?
મેં તને માંડવામાં બોલવા ના પાડી હતી કે નહોતી પાડી? તો કેમ બોલ્યો?
પાડીતી નહીં બોલું.
હવે શું છે
ભાઈએ માર્યું કાંઈ ન થયું, બાઈએ માર્યું તો હું કરાવી દીધું.
બોલ મેં એમ કહું.
નહીં બોલું, બોલવું છે જાઓ હવે તો મારા ખપસી આવ્યો.
ઉભો રહેજે એકદમ સીધો
કેમ બધું ટકબક ઉપાડી તોય ઘૂંસતો ખાતો હોય ને અહીંયા મેં
સીધો ઉભો રે એમ કહું.
નથી રહેવું સીધું.
આ તું સીધો ઉભો.
તે સીધો જ સૌ
હે, આ છોકરો હાલ્યો છે પૂછતો તું સીધો છો?
સીધો સૌ એલા એલી હવે હવે સીધો હવે હવે
અને આ સોનો હાથમાંથી હેઠો મેં ભૂંડા લગાડ્યા.
હું સોયનો કાઢ નાખીશ અહીંયા, આખી સાંજને ફૂંડી લગાડીશ.
મોઢું જો ને શકરપારા જેવું લઈને નીકળી ગયો.
હા હોય એવું હોય, શકરપારા જેવું શકરપારા જેવું.
બોલ માં નકર એક ઠીકો મારે નાખડી શેડા લોંદો કાઢ નાખી બાય.
આ મામૂલી છેડાય છે ને નીકળી જતા છે, એને હેરી કરવું પડે ત્યારે છેડા નીકળે, નથી રેઠા પીડા. એ બાયધા પાણી હાટું યા એ બેહી જાઓ. એક આ મારી માં મને ખાલી થઈને પાણી હાટું બેહી જા.
તાર જેવા જો.
એ ઘડીક તો રહ્યો વીતી ઠેબા ઠેબા મારવા ઈ વીતી હાલે તો ઈ જે મારે બહાર વાતું હાલે ને
વેવાણ,
હા વેવાણ.
આ બેન કોણ છે વેવાણ?
ગપા ગાગરની વહુ તેને ન ખબર પડે જાનમાં હોય તો આપણે હગા હોય એમ.
એ એમ નહીં, ઈ ગભા કાકે ની બહુ છે.
તેને ન ખબર પડે કે જાનમાં હોય તો આપણે હગા હોય, બધાનું પૂછ પૂછ પૂછ
હે એલા જાનમાં તો બધા હગા જ હોય, ઈ તો એને બિચારાને ખબર હોય, પણ હગામાં શું થાય ઈ ન ખબર હોય.
બિશાકરાને
આવ્યા આપણા રજવાડામાં ક્યારે?
તો ક્યારે કેવા આપણા રજવાડામાં આવે.
હવે વેવાય વેલા ખ્યાત આવશે, અત્યાર સુધી નથી આવ્યા, તો આપણે એને પ્રેમથી કહેવાય.
હું ભાઈ જો હું પ્રેમથી જ કીધું છે.
ના ના, તું પ્રેમથી બોલ્યો.
હા
વેવાણ,
ઘડીક શાંતિ રાખજો. એ તો સદા હજી અમારે
હા વેવાણ.
અમારે લાડકવાય નણંદ પાસે, મારા નણંદ કહેતા પતુના ફઈ.
વિધિ હાલે અહીંયા નીડું લાડે કોઈ નણંદ છે, નણંદ કેતા પતુભાઈ ફઈ, મારા ફઈ
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માપે ઓ ફઈ. આ પોલકાની ફેશન તો જો નીકળી આઈ, હાથ આવડો હોય ને ફુગો આવડો. વાહ દરજી ભગત વાહ, હું તારા વખાણ કરું એટલા ઓછા. મને એમ તે દરજીને મોઢામાં જલેબી ઘૂંસડું આપી દઉં, પણ મારે ફેર નથી.
અને આ કોણ છે વેવાણ?
હરખ પદુડી
એ ક્યારનો આવ્યો ત્યારનો એક ધારો એની સામે લબલબાટી કરશો ને ઓળખશો તું?
તે તમારે બધા સામે લબલબાટી કરે, મારે લબલબાટી નહીં કરવાની.
અમે એકા બીજું વડોવડ છે તો બોલીએ, તારે ન બોલાય, કારણ કે અમારા આગળ હજી છોકરું કહેવાય મારો દીકરો તું.
વડો એને બોલો ને અમારે જેવા નહીં બોલવાનું છે. બસ છોકરું કામ કટાવી લીધું, હવે છોકરું
હા, અને ઉભા એને ઓળખશો
ના રે બાપા, ઓળખતો થોડો બોલું એને સામો હું.
ગાંડાઈ પતુન હાહુ છે.
એમાં પતોડે હાવું છે હગા હે.
હા હા,
અરે મેં તમને મારવાનું કીધું તું, હું તો હાથ આવો કરતો હતો. ઓય બા રાઈફલ, મને ખબર નથી એટલે હું બોલી ગયો તો.
હાલ જય શ્રી કૃષ્ણ કરવા વેવાણ પા કા આવું પડે તો એને ખબર પડે કે એને પ્રધાન છે, પ્રધાન છે કેવો બેઠો સાનો મનો
ક્યાં ગણે ત્યાં તમે જાઓ, હું નહીં જાઉં. ના મને આડી જાય. એ મીઠો, હું થોડો મીઠો હોઉં, હું તો બોલી નાખું. એ મીઠો પૈસા લેવા બેઠો મારા બાપુ આગે, દેહ એને ઊભો થઈ જાય ભાઈ.
એટલે એ
આ બાજુ આય. હાલ જય શ્રી કૃષ્ણ કરવાની.
હા હાલ
હાલ હાલ હાલો ભાઈ, મારે ભેગા હાલો ભાઈ.
એકવાર માટી તો છે ને કરીએ કરીએ પછી મારી દેવાનું પછી.
વેવાણ
હા વેવાણ,
એ વેવાણ, આ મારા લાડકવાયો પ્રધાન છે
બોલો ને વેવાણ.
હા બા પ્રધાન છો
અને આમ તો મારા દીકરા સમાન છે, રાજનો બધો કારોબાર એની માથે છે.
બધોય મારી માથે. ટોલ નાકા મારે જ ભરવાના. બોલો, ટોલ નાકા, જીએસટી બધું મારે જ.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કહીને જય શ્રી કૃષ્ણ. બા બા મારે બોલે હામું જોતા નો બા, હું પેલી વાર જાનમાં તો હરખાઈ ગયો. હા હાલો હાલો બા, તમને નીડો ન્યા અમારા કરિયાવરને પાટા મારવા મહિના તમે. હું મારે ભેગું રાખીશ, તમે અટતા ને મારો. આને કઈ સમજે લે અદાને તમારા કાક તો બોલ, મારા મોઢામાં ફાંકી નીકળી ગઈ.
વેવાણ સોઘડિયા વ્યાજેશ મારા દીકરાને પોખી લ્યો.
હા વેવાણ.
તારે શેમાં જાહે
હું એ એમ ક્યાંય ન જાય, મુહૂર્ત વહી જાય એમ કહું છું.
છોકરિયા? મરે એટલે આવું મને શું ખબર,
અકલ મઠો.
તોય બધાને ગમું જ છું, ગમે એવો મઠો હોય તો. તમને હવે ગમવાનું.
સીતાને તોરણ આવા રામ રે પધારા, લે લે પનોતા પેલા પોખણા રે. રવાઈએ વારા ઓકે પનોતા, રવાઈએ વારા ઓકે પનોતા, રવાઈએ ગોરેડા સોહામણા રે.
મન પંજે કન્યા કદરાઓ સાવધાન. ઓ જીરે રણજણ કરતો ભમરો ઉડિયો, જીરે રણજણ કરતો ભમરો ઉડિયો, જીરે જઈ બેઠો કંકોડાના ધણ રે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠી ને સાકર શેરાણે. ઓ હે દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં, એ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં, ગાલીચા પથરા અને જોશી, ગાલીચા પથરાવો ને જોશીને તેડા, જોશી લેખ રે વંચાવો આપણા દીવાન ખાનામાં. હે દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. શ્રી રઘુવર કો માલી કમલા નયન કો હે નામો રે વરમાલા. ये उन्हीं का मुहूर्त अवानी अब तक अब नहीं होने वाला। એમાં રૂડા રે મોરલિયા ચિતરામજો, પાટણથી પટોળા મોકલાવજો. મારા છેલા જી રે, છેલા જી રે, છેલા જી રે, મારી હાટુ પાટણથી પટોળા મોકલાવજો. એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોકલાવજો. ઓલા પાટણ શહેરની રે મારે થાવું પદમણી ના, ઓઢિયંગ પટોળું રે તમે મેલા વોરસદા. ઓલા પાટણ શહેરની રે મારે ઓઢિયંગ પટોળું રે તમે મેલા વોરસદા. હિરલ મટેલા કડલાની જો મોતિયા મટાવજો. રે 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 રે.